टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
લોનનું ચક્કર એવું છે કે એમાં ફસાયા તો ગયા. આજે સૌ કોઈ તમને એવી સલાહ ચોક્કસ આપશે કે બધું લેવાય પણ લોન ન લેવાય, પરંતુ વાસ્તવમાં સલાહ આપનાર વ્યક્તિ પણ લોનના હપ્તા તો ભરતો જ હોય છે. એક સમય હતો જ્યારે લોન લેવાના બદલે લોકો ભાઈઓ કે મિત્રો પાસેથી થોડા ઘણા રૂપિયા ઉછીના લઈ લેતા આવતા હતા અને સમય પછી ચૂકતે પણ કરતા હતા. પરંતુ હવે લોન સિવાય જાણે કોઈ ઉદ્ધાર નથી. ખેતી હોય કે શિક્ષણ, લોકો લોન તો લઈ જ લે છે, પરંતુ સમસ્યા પછીથી શરૂ થાય છે. ઘણા લોકો લોન લઈને તેના હપ્તા ભરવામાં ખૂબ જ સિરિયસ હોય છે, તો ઘણા લોકો લોન ભરતા જ નથી. તેમના માટે બેંક જાણે બોળી બામણીનું ખેતર છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ મહેસાણામાં બેંકોને ચૂનો ચોપડનારા લોકોની સંખ્યા ખૂબ જ વધારે છે. મહેસાણામાં નાના નાના વિજય માલ્યાની કોઈ જ કમી નથી. મહેસાણામાં હજારો લોકોએ બેંકોમાંથી લોન લઈને સમયસર ભરપાઈ નથી કરી. લોનના હપ્તા સમયસર ન ભરી શકતા આ ખાતા એનપીએમાં ફેરવાયા છે. એનપીએ એટલે કે નોન પરફોર્મિંગ એસેટ. સામાન્ય ભાષામાં કહીએ તો લોન લીધા બાદ જ્યારે કોઈ ગ્રાહક હપ્તા ચૂકવવા માટે સક્ષમ ન હોય તો બેંકોની રકમ ફસાઈ જાય છે, જેને બેંક એનપીએ જાહેર કરી દે છે. એનપીએના કારણે બેંકોની આર્થિક સ્થિતિને તો નુકસાન પહોંચે છે, સાથે સાથે ગ્રાહકોને પણ નુકસાન જાય છે. અગાઉથી નક્કી કરેલી શરતો પ્રમાણે બેંકો આવા ગ્રાહકોની મિલકતો પર કબજો કરીને તેની હરાજી પણ કરી નાખે છે. માર્ચ બે હજાર પચીસની સ્થિતિએ મહેસાણા જિલ્લામાં કુલ ત્રીસ હજાર સાતસો બેતાલીસ ગ્રાહકોએ બેંકોમાંથી લોન લઈને સમયસર ભરપાઈ નથી કરી. માર્ચ બે હજાર પચીસ સુધીમાં પ્રાયોરિટી અને નોન પ્રાયોરિટી સેક્ટરમાં કુલ ત્રણસો ઓગણ્યાસી પોઈન્ટ ઓગણ્યાસી કરોડનું ધિરાણ બાકી છે, જ્યારે માર્ચ બે હજાર ચોવીસમાં પચીસ હજાર સાતસો બત્રીસ ખાતામાં રૂપિયા ત્રણસો અઠ્યાસી પોઈન્ટ ત્રીસ કરોડ ધિરાણ બાકી હતું. એટલે કે એક વર્ષમાં એનપીએ ખાતાની સંખ્યામાં પાંચ હજાર જેટલો વધારો નોંધાયો છે. લોન લીધા બાદ ભરપાઈ ન કરનાર લોકોમાં સૌથી વધુ સંખ્યા ખેડૂતોની છે. ખેડૂતોએ મોટા પાયે એગ્રીકલ્ચર લોન લીધેલી છે, પરંતુ ત્યારબાદ તેની ભરપાઈ નથી કરી અને તેના કારણે બેંકોને ખૂબ નુકસાન થયું છે. મહેસાણા જિલ્લામાં સ્ટેટ લેવલ બેન્કિંગ સમિતિના દાયરામાં આવતી ચોવીસ બેંકોની ચારસો સાત શાખાઓમાં ખેતી, એમએસએમઈ, હાઉસિંગ, એજ્યુકેશન સહિતના સેક્ટરમાં લોન આપવામાં આવે છે, જેમાં સૌથી વધુ બાકી લોન ખેતી ક્ષેત્રમાં છે.
માર્ચ બે હજાર પચીસ સુધીમાં ખેતીના તેર હજાર ચારસો ત્રેસઠ ખાતામાં રૂપિયા બસો ને પાંચ કરોડ બાકી છે, એટલે કે ખાતેદારોએ એગ્રીકલ્ચર લોન લઈને સમયસર ચૂકવણું નથી કર્યું. માર્ચ બે હજાર ચોવીસમાં ખેતી ક્ષેત્રે બાર હજાર ચારસો ચોસઠ ખાતામાં રૂપિયા બસો તેત્રીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડ રકમ બાકી હતી. ખેતીમાં કેસીસી લોન પર સરકારની સબસિડી હોવાથી તેમાં બાકી રકમ ઓછી હોય છે, પરંતુ ગોડાઉન કે ટ્રેક્ટર જેવી ટર્મ લોનમાં એનપીએ વધુ હોય છે. ખેતીની લોનમાં લોકો જુદા જુદા બહાના કાઢીને લોન ચૂકતે નથી કરતા. ખેતીના એનપીએમાં નેવું ટકા કેસ પરિવારના વિવાદના કારણે થાય છે, જેમ કે પિતાનું અવસાન થયા બાદ જમીનના હક માટે પુત્રોમાં વિવાદ થાય છે. ઘણા લોકો પિતાનું દેવું ચૂકતે કરવાની ના પાડી દે છે. ઘણા લોકો પોતાની પાસે રૂપિયા ન હોવાનું જણાવીને નાદારી નોંધાવે છે. ખેતીની જેમ એમએસએમઈ સેક્ટરમાં પણ લોન બાકી રહેવાના કેસ સતત વધી રહ્યા છે. એમએસએમઈમાં વેપારીઓ જુદા જુદા કારણો આપીને લોન ચૂકતે નથી કરતા. કેટલાક લોકો કહે છે કે ઉદ્યોગમાં હરીફાઈ હોવાથી નફો નથી થતો. કેટલાક લોકો કહે છે કે કાચા માલની અછતના કારણે ઉત્પાદનમાં વિલંબ થાય છે, તો કેટલાક લોકો કહે છે કે વેચાણમાં ઘટાડો થયો હોવાથી આવક ઓછી થઈ છે. આમ લોન લઈને પછી ન ભરવા માટે લોકો ઘણા કારણો આગળ ધરે છે. લોન ભરપાઈ કરવાની પોતાની જવાબદારી હોવા છતાં ઘણા લોકો તેમાં નિષ્કાળજી દાખવે છે. લોકો સમયસર લોનના હપ્તા ભરતા નથી અને તેના કારણે બેંકો પોતાની રીતે આગળની કાર્યવાહી કરતી હોય છે. મહેસાણામાં પ્રાયોરિટી અને નોન પ્રાયોરિટી સેક્ટરની વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની સ્થિતિની વાત કરીએ તો બેંકોએ મોટા પાયે ગ્રાહકોના ખાતાને એનપીએ જાહેર કર્યા છે. માર્ચ બે હજાર ચોવીસની સ્થિતિએ પ્રાયોરિટી સેક્ટરમાં કૃષિ ક્ષેત્રે બાર હજાર ચારસો ચોસઠ ખાતેદારોના બસો તેત્રીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડ બાકી હતા, જ્યારે માર્ચ બે હજાર પચીસની સ્થિતિએ તેર હજાર ચારસો ત્રેસઠ ખાતેદારોના બસો પાંચ કરોડ રૂપિયા બાકી હતા. માર્ચ બે હજાર ચોવીસની સ્થિતિએ એમએસએમઈ ક્ષેત્રે ચાર હજાર ઓગણપચાસ ખાતેદારોના અડસઠ પોઈન્ટ ઓગણ્યાસી કરોડ બાકી હતા, જ્યારે માર્ચ બે હજાર પચીસની સ્થિતિએ ચાર હજાર ચાર પાંચસો બાવન ખાતેદારોના ચોપન કરોડ રૂપિયા બાકી હતા. માર્ચ બે હજાર ચોવીસની સ્થિતિએ હાઉસિંગ લોનમાં બસો ખાતેદારોના અગિયાર પોઈન્ટ વીસ કરોડ બાકી હતા, જ્યારે માર્ચ બે હજાર પચીસની સ્થિતિએ બસો તેતાળીસ ખાતેદારોના તેર પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયા બાકી હતા. માર્ચ બે હજાર ચોવીસની સ્થિતિએ એજ્યુકેશન લોનમાં ચુમ્માલીસ ખાતેદારોના એક પોઈન્ટ છ કરોડ બાકી હતા, જ્યારે માર્ચ બે હજાર પચીસની સ્થિતિએ બત્રીસ ખાતેદારોના એક પોઈન્ટ વીસ કરોડ રૂપિયા બાકી હતા. માર્ચ બે હજાર ચોવીસની સ્થિતિએ અન્ય લોનમાં બે હજાર ચારસો તેર ખાતેદારોના પાંચ પોઈન્ટ ચોત્રીસ કરોડ બાકી હતા, જ્યારે માર્ચ બે હજાર પચીસની સ્થિતિએ બે હજાર નવસો પંચ્યાસી ખાતેદારોના સાત પોઈન્ટ આઠ કરોડ રૂપિયા બાકી હતા. આ તો વાત થઈ પ્રાયોરિટી સેક્ટરના બાકી લેણાની. તેવી જ રીતે નોન પ્રાયોરિટી સેક્ટરમાં પણ મોટી રકમ બાકી લેણાની છે, જેમાં પર્સનલ લોન, હાઉસિંગ લોન સહિત બીજી બધી લોનનો પણ સમાવેશ થાય છે. નોન પ્રાયોરિટી સેક્ટર વાઇઝ એનપીએની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં છ હજાર પાંચસો બાસઠ ખાતેદારોના અડસઠ પોઈન્ટ બેતાલીસ કરોડ બાકી હતા, જ્યારે બે હજાર પચીસમાં નવ હજાર ચારસો સડસઠ ખાતેદારોના ઇઠ્યોતેર પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયા બાકી હતા. આમ લોન લઈને ચૂકતે ન કરનારા ઘણા લોકો છે. ઘણા લોકોના કારણો પણ વ્યાજબી હોય છે. ઘણા લોકો આર્થિક સંકળામણના કારણે લોન ચૂકતે નથી કરી શકતા, પરંતુ બેંકો આવા લોકો પાસેથી તેમનું ઘર કે ઓફિસ છીનવીને પણ લોનની ભરપાઈ કરે છે. એટલે કે લોન ન ચૂકવનારાઓને મોટું નુકસાન સહન કરવું પડે છે. એટલે જો તમે લોન લીધી હોય તો સમયસર હપ્તા ચૂકવો અને શક્ય હોય તો બચત કરીને એકસાથે વધારે રકમ નાખો, જેથી લોન સમય મર્યાદા કરતાં વહેલા પૂરી કરી શકાય.